તો સુરક્ષિત શહેરના દાવા વચ્ચે અમદાવાદમાં લોહિયાળ ખેલ. અમદાવાદમાં ગુંડાઓના ખુલ્લેઆમ આતંકના દ્રશ્યો સામે આવ્યા. પાલડીમાં પોલીસ સ્ટેશન નજીક યુવકની ક્રૂર રીતે હત્યા કરાઈ. ભઠ્ઠા ચાર રસ્તા પાસે મોડી રાત્રે યુવકની નિર્મમ હત્યા. દસ જેટલા અજાણ્યા શખ્સોએ યુવકને બેરહેમીથી માર માર્યો. પહેલા આરોપીઓને ધોકા, ધાર્યા અને છરી વડે તૂટી પડ્યા. યુવક મૃત્યુ ન પામે ત્યાં સુધી બેરહેમીથી આ શખ્સો મારતા રહ્યા. ધોકા વડે આરોપીઓએ યુવકનું માથું પણ ઝૂંદી નાખ્યું. આરોપીઓ જતા હતા અને યુવકનો પગ હલ્યો તો ફરી માર્યો. ફરી ગાડીમાંથી ઉતરી ધાર્યા વડે આઠ થી નવ જેટલા ઘા ઝીક્યા. યુવકને એવો માર્યો કે માથામાં પણ ધાર્યા ખૂંપી ગયા. યુવકનું મૃત્યુ થયા બાદ પણ તેના પર કાર કાર ચઢાવી. નૌશર નામના યુવકની ઘાતકી હત્યા કરી તેઓ ફરાર થઈ ગયા. પોલીસ સ્ટેશનથી બસો મીટર દૂર જ આ ક્રૂર રીતે હત્યા થઈ છે. યુવકને કેટલાય સમય સુધી મારતા રહ્યા, કોઈ પોલીસ ફરકી પણ નહીં. અમદાવાદમાં પોલીસના પેટ્રોલિંગ સામે સૌથી વધારે સવાલો થઈ રહ્યા છે.
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડે ચાર વાગે આશરે પાલડી બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની અડતીસ વર્ષની ઉંમર છે, એને ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તત્કાલિક અહીંયા સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
અને આ મુદ્દે સંવાદદાતા કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, અમદાવાદમાં લોહિયાળ ખેલ ખેલાઈ જાય, પોલીસ કરે છે શું?
બિલકુલ ધ્રુવિશા, અમદાવાદ શહેરની કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક કથળી હોય તે પ્રમાણેની સ્થિતિ છે. પોલીસ મથકથી માત્ર બસો મીટરના અંતર પર ઘાતકી અને કરપીણ હત્યા જ્યારે થાય છે તેમ છતાં પણ અમદાવાદ શહેર પોલીસની ના પેટનું પાણી હલતું નથી તે પ્રમાણેની સ્થિતિ છે. હું જે વિસ્તારમાં છું તે અમદાવાદ શહેરનો પાલડી ભઠ્ઠા વિસ્તાર છે અને જે સ્થળ પર આ આખો એ ઘટનાક્રમ સર્જાયો એ વહેલી સવારે એટલે કે સાડા ચાર વાગે આ હત્યા અને આખા ઘટનાક્રમની અંજામ આપવામાં આવે છે. એક કારની અંદર દસ જેટલા લોકો જે છે સવાર થઈને આવે છે, એક યુવકને અંધાધૂંધ માર મારે છે અને લાકડી, ધોકા અને છરીઓ વડે તેને માર મારવામાં આવે છે. અલબત્ત તેની હત્યા કરી દેવામાં આવે છે, નિપજાવવામાં આવે છે અને ત્યારબાદ પણ મૃતક પર આ જે આરોપીઓ છે, શખ્સો છે અજાણ્યા, તેમના દ્વારા ગાડી ચલાવીને તેને અંત તબક્કા સુધી તેને જે છે તે માર મારી તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. આખો એક ઘટનાક્રમ છે તે સીસીટીવીની અંદર કેદ થયો છે. આખા સીસીટીવી ફૂટેજની અંદર આપ જોઈ શકશો કે જેમાં દસ જેટલા લોકો છે તે આવે છે અને જે મૃતક પર જે છે તે એકાએક તૂટી પડે છે. આ દ્રશ્યો છે કે જ્યાંથી ગાડી જે છે તે મૃતક પર ચઢાવી દેવામાં આવી છે. હાલના તબક્કે પોલીસે અજ્ઞાત લોકો વિરુદ્ધ ગુનો જે છે તે નોંધ્યો છે, પરંતુ મૃતક જે છે નૌશલ ઠાકોર, તે નૌશલ ઠાકોરે બે હજાર અગિયારની અંદર કોઈક હત્યા કરી હશે તે પ્રમાણેની એક વિગત છે અને તે વિગતમાં ક્યાંક કોઈક જૂની અદાવતની અંદર તેનું આ મોત ઘાટ ઉતારવામાં આવ્યો હોય તેવી પણ હાલ પોલીસ જે છે તે તે દિશામાં તપાસ કરી રહી છે. પરંતુ હાલ જે છે તે એફએસએલ સહિતની જે ટીમો છે તે ટીમો દ્વારા આ આખી જે હિચકારી જે ઘટના છે અમદાવાદની, જેનાથી આખું અમદાવાદ આજે હચમચી ઉઠ્યું છે, કારણ કે અમદાવાદના પાલડી જેવા શાંત વિસ્તારની અંદર આ પ્રમાણેનો આખો એક ઘટનાક્રમ થાય, મોડી રાત્રે ખૂની ખેલ ખેલાય, તે અમદાવાદ અને રાજ્ય સહિત અમદાવાદ શહેરની કાયદોની વ્યવસ્થાની જે સ્થિતિના જે દાવાઓ છે તે દાવાઓને ચાડી ખાય છે, કારણ કે આ આખો જે ઘટનાક્રમ છે તે ઘટનાક્રમ સીસીટીવી ફૂટેજમાં કેદ છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે હવે એફએસએલની જે ટીમો છે તે ટીમો પણ ઘટના સ્થળે આવી પહોંચી છે. ઝીણવટપૂર્વક આખી તપાસ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે જે તમામ લોકો છે તે અજાણ્યા લોકો હતા, દસ લોકો હતા. દસ લોકો કાર લઈને આવે છે, ઉતરે છે, દંડા, ધોકાઓ, ચપ્પા સહિતના જે છરીઓ સહિતના જે હથિયારો છે તે હથિયારોના સાથે તે આ યુવક પર હુમલો કરે છે. યુવકના એક બેકગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો તે આડત્રીસ વર્ષનો હતો, સાથે જ તે એક વ્યવસાય સાથે સંકળાયેલો હતો રિયલ એસ્ટેટના, અને જે છે તે કોઈ જૂની અદાવત હોવાનું હાલ પોલીસ માની રહી છે અને પોલીસ તે જ દિશામાં પણ હાલ તપાસ કરી રહી છે. પરંતુ હાલ સુધી પોલીસને કોઈ ફળશ્રુતિના ભાગરૂપે કોઈ કડી નથી મળી. અજાણ્યા શખ્સો જે છે તે આવ્યા, હત્યા કરી, માર માર્યો ને ત્યારબાદ ફરાર થઈ ગયા છે. એટલે હવે પોલીસ એ દિશાની અંદર તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે કે આખરે આરોપીઓ ગયા તો ગયા ક્યાં, શહેર આરોપીઓને ગળી ગયું કે તે પ્રમાણેની આખી જે સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. હાલના તબક્કાની અંદર વાત જો કરવામાં આવે તો જે અહીંયા આપ જોઈ શકશો આ દ્રશ્યો છે કે જ્યાં છરી પણ આપ જોઈ શકો છો. કાર જે છે તે કેટલી સ્પીડે આવી છે, સ્પીડથી બ્રેક મારે છે, પછી મૃતક જે હતો નૈશલ ઠાકોર તેના પર કાર ચઢાવી દેવામાં આવી અને ત્યારબાદ રિવર્સ મારીને અહીંયાથી આરોપીઓ નાસી છૂટ્યા છે. તે પ્રમાણેની આખી વિગતો છે. વિગતો ના આધારે પોલીસે દસ અજાણ્યા અજ્ઞાત શખ્સો વિરુદ્ધ ગુનો તો નોંધ્યો છે. ગુનાઓની કલમો પણ ગંભીર રીતે નોંધી છે. પરંતુ હાલના તબક્કાની અંદર સવાલ ધ્રુવિશા એ થઈ રહ્યો છે કે જે સબ સલામતના દાવાઓ છે તે દાવાઓ ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે. એક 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 બાદ એક જે ઘટનાક્રમો, ગઈકાલે બે અમદાવાદની અંદર એવી ઘટનાઓ બની કે જેમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઉપર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. એક કે જે પોલીસ વેનની અંદર જ આરોપીએ પોલીસ પર હુમલો કર્યો અને પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કરી આરોપીને ઈજાગ્રસ્ત કર્યો. બીજી ઘટના આ અમદાવાદના પાલડી વિસ્તારની અંદર કે જ્યાં યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી. એટલે આ તમામ બાબતોની વચ્ચે એક સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે શું આરોપીઓને અથવા તો અસામાજિક તત્વોને પોલીસનો ડર કે ભય નથી રહ્યો? એક સૌથી મોટો એ સવાલ થઈ રહ્યો છે. બીજો સવાલ એ થઈ રહ્યો છે કે શું હવે આરોપીઓ કાયદાથી પર થઈ ગયા છે, તેમને કાયદાનો કોઈ ડર નથી? આ પ્રમાણેના અનેક સવાલો આજે ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્ય આખાઈના લોકોને થઈ રહ્યા છે, કારણ કે અમદાવાદ શહેર એ ગુજરાત રાજ્યનું ખૂબ મહત્વપૂર્ણ શહેર છે અને આ શહેરની અંદર પાલડી જેવા વિસ્તારમાં આખો આ ઘટનાક્રમ થાય એ ખૂબ મોટી વાત કહી શકાય. એટલે હાલ તબક્કે પોલીસે જે છે તે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હવે પોલીસ આરોપીઓ સુધી ક્યારે પહોંચે છે તે એક સૌથી મોટો સવાલ છે. હાલ તબક્કાની અંદર જે તમામ અધિકારીઓ છે એફએસએલના, તે એફએસએલના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. પોલીસની ટીમો પણ ઘટના સ્થળે છે. મૃતક છે નૈસલ ઠાકોર, તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે મોકલવામાં આવ્યો છે. સ્થાનિક લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. અન્ય જે સીસીટીવી ફૂટેજ છે તેની પણ તજવીજ જે છે તે સ્થાનિક પોલીસ અલગ અલગ છ જેટલી જે વિવિધ ટીમો છે તે ટીમો બનાવી તપાસનો ધમધમાટ હાલ શરૂ કર્યો છે. પરંતુ આ આખો જે કથળતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જવાબદારી કોણ લેશે એ એક સૌથી મોટો સવાલ છે. અને બીજી વાત એ કે જ્યારે અમદાવાદની અંદર આવા અસામાજિક તત્વો બેફાન જ્યારે બન્યા હોય કે જ્યારે હત્યા કરવામાં પણ જાહેરમાં સંકોચાતા નથી, તેવા સંજોગોની અંદર આવા અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ કયા પ્રકારના ઠોસ પગલાં લેશે તે પર સૌ કોઈની હાલ નજર રહેશે. જી.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો.